નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર સુરતની સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ. કલકત્તામાં ડોક્ટર સાથે બનેલી ઘટનાને લઈને દેશભરમાં તેના પડઘા પડ્યા છે. દેશભરના ડોક્ટરો હાલ હડતાળ પર ઉતરી ગયા છે અને સુરક્ષાને લઈને સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ બાદ હત્યાને લઈને ડોક્ટરોમાં પણ રોષ જોવા મળ્યો છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં પણ જુનિયર ડોક્ટરો હડતાલ પર ઉતરી જતા દર્દીઓને સારવાર મળી રહી નથી. સુરતમાં તબીબોની હડતાલથી દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. એક બાજુ રોગચાળો તો બીજી બાજુ તબીબોએ હડતાલ કરી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર ગાંધીનગરથી સામે આવ્યા, જેમાં ઓલ્ડ પેન્શન સ્કીમની માંગણીને લઈને શૈક્ષણિક સંઘ દ્વારા ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે એક દિવસનું આંદોલન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના પ્રમુખ ભીખાભાઈ પટેલે આ મુદ્દે જણાવ્યું કે જ્યાં સુધી બે હજાર પાંચ પહેલાંના શિક્ષકો માટે ઓપીએસની જાહેરાત નહીં કરાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. જ્યારે આંદોલનના ભાગરૂપે દરરોજ ગાંધીનગર ખાતે બે જિલ્લાના શિક્ષકો આંદોલન કરશે અને ઓપીએસની જાહેરાત નહીં કરાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે. ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર અમદાવાદમાં વાયરલ પત્ર મુદ્દે સામે આવી રહ્યા છે. એક નનામા પત્રથી અમદાવાદમાં ખળભળાટ મચ્યો છે. મણિનગર વિધાનસભાના હોદ્દેદાર, વોર્ડ પ્રમુખ અને કોર્પોરેટર નનામાનો પત્ર પ્રાપ્ત થયો છે. ભાજપના કાર્યકર્તાના નામે લખાયેલ પત્રમાં ચાર નેતાઓ સામે ગંભીર આક્ષેપ કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટી અમદાવાદ શહેરના પ્રમુખ અમિત શાહે વાયરલ પત્ર મુદ્દે જણાવ્યું હતું કે આવા પત્ર મારી પાસે આવતા નથી, મોકલનાર કોઈ નામ સરનામું પણ લખ્યું નથી. આવા અયોગ્ય કાગળ સામે ધ્યાન આપવું જોઈએ નહીં. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર ભાજપમાં ફરી પત્રિકા કાંડનું ભૂત ધૂણ્યું. અમદાવાદ શહેરમાં ભાજપમાં ફરી પત્રિકા કાંડ જોવા મળ્યો છે, જેમાં નનામી પત્રિકામાં સંપત્તિ, કોન્ટ્રાક્ટર સહિતનો ઉલ્લેખ કરાતા ખળભળાટ મચી ગયો છે. ધર્મેન્દ્ર શાહ, ધારાસભ્ય અમૂલ ભટ્ટના નામે પત્રમાં ઉલ્લેખ છે. એપીએમસીની દંડક સિદ્ધા ડાંગા સહિતના અનેક નેતાઓનો ઉલ્લેખ પણ કરાયો છે. અમૂલ ભટ્ટ, ધર્મેન્દ્ર શાહની સંપત્તિના વિષયોનો ઉલ્લેખ કરાતા ચર્ચાએ જોર પકડ્યું. મહિલા નેતાઓ મામલે આપત્તિજનક લખાણ પણ લખાયું છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર મહીસાગરમાં ડોક્ટરો ન આવતા દર્દીઓને હાલાકી. મહીસાગરમાં ડોક્ટરો ન આવતા અત્યારે દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. વીરપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર પડ્યા મોડા. ડોક્ટરની બેદરકારીથી દર્દીઓ મુશ્કેલીમાં. ફરજ પર સમયસર ન આવતા દર્દીઓ મુશ્કેલીમાં તથા કાયમી ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને હાલાકી. વાહન બગડ્યું હોવાને કારણે મોડું થયા હોવાનું ડોક્ટરનું રટણ. આવું વારંવાર થતું હોવાનું દર્દીઓ અને સ્થાનિકોએ કર્યો આક્ષેપ. કોઈ પણ ગંભીર ઘટના બને તો કોઈ પણ જવાબદાર દર્દીઓ કોણ? ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર રાજુ સોલંકીના ભાઈ પાસેથી શંકાસ્પદ સાહિત્ય મળ્યું. જૂનાગઢ પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી સહિત પાંચ ઈસમો સામે ગુજસી ટોક કાયદા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. રાજુ સોલંકી અને તેની ગેંગ દ્વારા જૂનાગઢ શહેર તેમજ જિલ્લામાં અનેક જગ્યાએ અગાઉ ખૂનની કોશિશ, ખંડણી, લૂંટ તથા અપહરણ અને હત્યા ધારા અને મારપીટ તેમજ મિલકતને નુકસાન કર્યાના અનેક ગુનાઓ પોલીસના ચોપડે નોંધાયા છે. જેને લઈને પોલીસ દ્વારા દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકી સહિત પાંચ ઈસમોની ધરપકડ કરાઈ. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર અમદાવાદમાં હવે ટાવર ક્રેનના ઉપયોગ માટે લેવું પડશે સર્ટિફિકેટ. ટાવર ક્રેન વાપરતા સંચાલકો, માલિકો તથા ડેવલપર્સો માટે હવે સર્ટિફિકેટ લેવું અનિવાર્ય બન્યું છે. ટાવર ક્રેન માટે સલામતી સર્ટિફિકેટ રાખવું પડશે. ટાવર ક્રેન વાપરતા સંચાલકો, માલિકો કે ડેવલપર્સ હવે આની માટે સર્ટિફિકેટ લેવું પડશે. ટાવર ક્રેન માટે સલામતી સર્ટિફિકેટ રાખવું. આ ઉપરાંત આકાશમાં આવતા જતા એરક્રાફ્ટ સાવધાન કરવા વોર્નિંગ ટાવર ક્રેન લાઇટ પણ લગાવવી પડશે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર પત્રિકા કાંડને લઈને ભાજપના નેતા યજ્ઞેશ દવેનું નિવેદન. અમદાવાદમાં ભાજપના નેતાઓ વિરુદ્ધ કાર્યકર્તાઓ એક પત્ર વાયરલ થયો છે, જેમાં નેતાઓ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે. જોકે આ નનામાનો પત્ર છે. આ પત્ર સામે આવતા જ રાજકારણમાં ગરમાવો આવ્યો અને મળતી માહિતી મુજબ આ પત્ર અમૂલ ભટ્ટ, વિપુલ સેવક તથા ધવલ રાવલ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. નનામાનો પત્ર વાયરલ થતાં એએમસીના રાજકારણમાં અત્યારે હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદ શહેરમાં ભાજપમાં ફરી પત્રિકા કાંડ. અમદાવાદ શહેર ભાજપમાં ફરી એકવાર પત્રિકા કાંડ સામે આવ્યો છે, જેમાં નનામાનો પત્ર વાયરલ થયો.
સંપત્તિ કોન્ટ્રાક્ટ સહિતનો ઉલ્લેખ કરાયો છે તથા ધર્મેન્દ્ર શાહ, ધારાસભ્ય અમૂલ ભટ્ટના નામનો પણ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. આટલું ઓછું હોય એમ એએમસીએ દંડક શીતલ ડાંગા સહિતના નેતાઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમૂલ ભટ્ટ, ધર્મેન્દ્ર શાહની સંપત્તિના વિષયનો પણ ઉલ્લેખ કરાયો તથા નનામી પત્રિકામાં સંપત્તિ કોન્ટ્રાક્ટ સહિતના ઉલ્લેખ કરાયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર જમ્મુ એન્ડ કાશ્મીરથી સામે આવ્યા છે, જેમાં આજે ચૂંટણી પંચ દ્વારા ચાર રાજ્યોમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવશે. આ અંગે બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે, જેમાં તારીખોની જાહેરાત કરવામાં આવશે. જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર, ઝારખંડ અને હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. કલમ ત્રણસો સિત્તેર હટ્યા બાદ પ્રથમવાર વિધાનસભાની ચૂંટણી જમ્મુ એન્ડ કાશ્મીરમાં યોજાશે. ચૂંટણી પંચ દ્વારા જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીની જાહેરાત પણ કરવામાં આવી છે. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર છોટાઉદેપુરથી સામે આવ્યા, જેમાં છોટાઉદેપુરમાં શાળાનું શિક્ષણ મેળવવા માટે કેટ કેટલી તકલીફો વેઠી રહ્યા છે બાળકો. આ બાળકો તેનું દ્રશ્ય સામે આવ્યું છે. આ દ્રશ્યનો પુરાવો પામી જેતપુર તાલુકાના વીરપુર ખાતે જોવા મળ્યું છે, જેમાં આ ગામના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવવા માટે દરરોજ નદીમાં પાણીમાં જીવના જોખમે પસાર થવાની ફરજ પડી રહી છે. કોઈ દુર્ઘટના સર્જાશે તો તેના માટે હવે જવાબદાર કોણ? તંત્ર અને ધારાસભ્યને વારંવાર રજૂઆત કરાઈ છે, પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી બાળકો પાણીમાંથી પસાર થઈને શાળાએ જઈ રહ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર રાજ્યભરમાં શિક્ષકોના ગાંધીનગરમાં ધામા. રાજ્યમાં ફરી જૂની પેન્શન યોજનાની માંગ સાથે રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે આવેલ સત્યાગ્રહ છાવણીમાં સવારે અગિયાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે કર્મચારીઓના ધરણા કર્યા હતા, ત્યારે શિક્ષકો સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા જૂની પેન્શન યોજનાની માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું.